બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારા બધાયનો આપણા તાજા તાજા વ્લોગની અંદર અને સૂરજ દાદાના દર્શન કરી અને વ્લોગની આપણે શરૂઆત કરી છે. જય સૂરજ દાદા. ગયેલા જોઈ કને ચડાવે એમાં ચિત્તુ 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 કિના મુજો ચિત્તુ તું ચિત્તુ કિના મુજો ચિત્તુ કિના મુજો ચિત્તુ કિના મુજો ચિત્તુ. આમ જો, આમ જો, આ બધા આમ જો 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 કેમ છો? આમ કીજે, આમ જો દીકો દકુ દકુ કેમ છો બધાય? મજામાં ને? મજામાં ને કા? હાલો તો મિત્રો, આપણે ચક્કર મારી ઘણો ટાઈમ થઈ ગયો મેથી બાજુ. તો જો મિત્રો, મેથી આપણે કમ્પ્લેટ ઉગી ગઈ છે. મેથી મિત્રો કમ્પ્લેટ બધી આયરું ઉગી ગઈ છે. આમ મેથીને મેથો ટૂંકમાં મિત્રો, કારણ કે મેથી છે ને એનો સેજ ઝીણો દાણો હોય ને આપણે આ મેથો વાયો છે, મેથાનો સેજ જાડો દાણો હોય. આપણે મિત્રો આમાં ઘણો ટાઈમ થઈ ગયો, હવે થોડીક મોડી ઉગી અને થોડુંક પાણીનું છે ને મોડું થઈ ગયું હતું, પાવામાં મોડું થયું એટલે ઘણો ટાઈમ થઈ ગયો આપણે વાવી હતી એનો, પણ મોડી મેથી નીકળી પાવામાં અને થોડુંક મોડું થઈ ગયું અને નીકળી એ મોડી થોડીક, પણ હાયરું જોરદાર ઉગી ગઈ છે. તમને આમ તો દેખાતી નહીં હોય, દેખાય ના જ દેખાય ને, આમ હાયરું ના દેખાય, પણ તમને હાયરું છે ને મસ્તીની દેખાડું. તો જો મિત્રો, હવે હૈડું દેખાય કે નહીં તમને? દેખાય છે? હવે હૈરું દેખાય છે મિત્રો, મસ્તીની જોરદાર હૈરું જો ઘાટી જોરદાર હૈરું જો થઈ ગયું છે, જો દેખાય છે ને? જો મસ્ત દેખાય કે નહીં? હવે તો દેખાય ને.
ટૂંકમાં મેથી જ કહેવાય, સેજ આનો દાણો જાડો હોય. તો મિત્રો, પાછો આપણે વ્લોગ બનાવ્યું એટલે લગભગ હે ને જબર જબર થઈ જવાની છે. અને હવે ઉગી ગઈ કમ્પ્લેટ, એટલે હમણાં તો આને મિત્રો, કારણ કે બહુ પાણી જોઈ નહીં, ઉગી જાય એટલે લગભગ હવે પાણી ના જોઈ, કારણ કે કાચી મેથી હોય એટલે હવે આને પાણી મોડું કાઢી તો એ હાલે આપણે. તો જો મિત્રો, હવે ગુંદરી આપણી નીકળી છે જોરદાર. જો મિત્રો, આપણે જો ઝીણકો હાથી હાંકી નાખ્યું હતું અને તમે આગલા વ્લોગ જોયા હશે. અને જો હવે આપણે કહેતા હતા ઉરિયા મારી અને પાણી કાઢ્યું, તો ઉરિયા આપણે મારી દીધું છે અને પાણી પાઈ દીધું છે. અને હવે ગુંદરી કેમ કાતરી હૈડી છે અને ખડબડ બધું ભૂંહાઈ ગયું છે અને જોરદાર ગુંદરી જો મિત્રો તમે નીકળી છે. પારિયુંમાં કેમ કે પારિયુંમાં ખડ છે તો એ તો હવે ઢાંકી દઈએ, પારિયુંમાં તો નડે નહીં, એવું લાગે તો દવા મારી દે હું. એટલે મિત્રો, ખિસકોલીનું બચ્ચું આવ્યું. આવ આવ ગધેડીનું લ્યો, કેમ મસ્ત. આવ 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 આવ. એ પાણી પીવા ગયું. ચાલ્યો ધડી કેવું પાણી પીએ. તો મિત્રો, વાગવા આવ્યા છે 3:30 જેવું અને તડકી કેવી છે ખબર બપોર પછીને. અને તડકી બપોરે મિત્રો એવું પડે એમ થાય હિયારો જ ના લાગે એવું તવિયું પડી જાય છે. હવારી ઠરે, પાછો રાતના થોડુંક ઠરે, વાતાવરણ હાવ બીજી રીતનું થઈ જાય છે. અને આપણો જો મકાઈનો ઘેરો પાઈ દીધો છે ઉરિયા સાટીને, કેમ હવે ઘેરો નીકળો જોરદાર. જો હવે આ મકાઈનો ઘેરો નામી જોરદાર નીકળી છે, કાતરી હળી છે.
હાલો તો મિત્રો, જો દી આથમી ગયો છે, પડી ગઈ છે હાંજ ને આજનો વ્લોગ હવે મિત્રો આપણે અહીંયા જ પૂરો કરી નાખી. ચેનલમાં નવા હોવ તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પાછા મળ્યું આપણે એક નવા વ્લોગ સાથે. બધા મિત્રોને જય દ્વારકાધીશ.